વિસાવદર તાલુકાના ખંભાળિયા ગામે શાળા પ્રવેશોત્સવ. આજ રોજ અઠ્ઠાવીસ જૂન બે હજાર પચીસના રોજ વિસાવદર તાલુકાના ખંભાળિયા ગામે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ, pay centre શાળા અને આંગણવાડીના વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ મેળવતા બાળકોને આવકારવાનો અને તેમને શાળાકીય શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવાનો હતો.
નમસ્તે, જય જય ગરવી ગુજરાત. તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂન ત્રણ દિવસ રાજ્ય સરકાર સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવી રહી છે, ત્યારે હું જયદેવસિંહ વાઘેલા, ઉપસચિવ, ગુજરાત સરકાર, મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે કે આ કન્યા કેળવણી મહોત્સવની અંદર વિસાવદર તાલુકામાં જે ખંભાળિયા ગામ છે, ખંભાળિયા ઓજત, ત્યાં મને બાળકોને શાળા પ્રવેશોત્સવ કરવાનો મોકો મળ્યો. મારી જાતને હું સૌભાગ્યશાળી માનું છું. આજે બે સ્કૂલના વિદ્યાર્થીઓ સંયુક્ત ઉપક્રમે આ પ્રોગ્રામ હતો. વરસાદી માહોલ છે તેમ છતાં અહીંયાના સ્ટાફે સારી જહેમત ઉઠાવી. એમનો ઉત્સાહ, શિક્ષકોનો ઉત્સાહ, બાળકોનો ઉત્સાહ, ટ્રસ્ટી મંડળનો ઉત્સાહ, ગામ લોકોનો ઉત્સાહ એ ઉડીને આંખે વળગે એવો હતો. ખૂબ આનંદ થયો. ખરેખર તો આ શાળા પ્રવેશોત્સવ જે છે એ માત્ર બાળકોનો પ્રવેશોત્સવ નથી, એમાં વાલીઓ પણ સહભાગી બને છે, ચૂંટાયેલા પદ પદાધિકારીઓ, સરકારી અધિકારીઓ, ગામના આગેવાનો, વિવિધ પ્રકારના સમાજના વિવિધ સ્તરો સાથે જોડાયેલા લોકો પણ અહીંયા મેં જોયા, એમનો ઉત્સાહ, ઉમંગ જોયો અને ખરેખર આજનો જે કાર્યક્રમ છે એ ખૂબ સફળ અને ખૂબ સારો રહ્યો. આ માટે હું રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે જે સ્થાનિક શાળાઓ છે એમની જે કામગીરી છે એમને બિરદાવું છું અને હું એમનો આભાર વ્યક્ત કરું છું. જય જય ગરવી ગુજરાત. ખરેખર વરસાદની સિઝન છે, ગઈકાલે પણ ભારે વરસાદ વરસ્યો. એવી વરસાદની સિઝનની અંદર કાચા સાધનોમાં પણ જે જહેમત લીધી છે એ ખરેખર ઉડીને આંખે વળગે એવી છે. એ માટે હું આપ સૌનો આભાર વ્યક્ત કરું છું.
ખાસ તો મારે એ કહેવાનું છે કે નથી, આ ઉત્સવ માત્ર બાળકોનો નથી, આ ઉત્સવ વાલીઓનો છે, આ ઉત્સવ ગામ લોકોનો છે, આ ઉત્સવ ચૂંટાયેલા પદાધિકારીઓનો છે. અને આ કલ્પના કરતા હશે, ઘણા બાળકો હર્ષમાં છે, ઘણા બાળકો અસમંજસમાં છે, અલગ અલગ દરેકની માનસિકતા છે. હવે એક નવું ચલણ આવ્યું છે, નાના મોટા જે ખુશીઓ છે એ શેર કરવી હોય તો આપણે વોટ્સએપ સ્ટેટસ મૂકતા હોઈએ છીએ. મારી ખાસ
શાળાના આચાર્ય શ્રી હંસાબેન સુવાને વિનંતી કરીશ કે તેઓ આ કાર્યક્રમની આભાર વિધિ છે. ત્યારે સરકારશ્રીએ જે આપણે માટે કાર્યો કરેલા છે તે બધાનો લાભ આપણે લઈએ, કેમ કે આપણે
તમામ જે છે એ ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ, આઈઆઈટી શાખાના પંડ્યા સાહેબ, અમારી શાળાના ટ્રસ્ટી ભૂતપૂર્વ આચાર્ય શ્રી અનસુયાબેન સાહેબ, ઉપાધ્યાય સાહેબ, આ ઉપરાંત તમામ મંચસ્થ મહેમાનો તેમજ ગ્રામજનો, વાલીઓ, પ્રાથમિક તેમજ વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપ સર્વેનું હું શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ શાળા પરિવાર વતી હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
પ્રવેશોત્સવ છે. આજે આપણા નાના ભૂલકાઓ શાળાના આંગણે પ્રવેશ પહેલો પગ મૂકશે. આ બાળકો ભારતનું ભાવિ છે. આ પગલી કાર્યક્રમના આંગણવાડી, બાલવાટિકા, ધોરણ એક, ધોરણ નવ તથા ધોરણ અગિયારમાં
આવનાર જાધવ જાગૃતિનું સન્માન જેબલિયા મનાલીનું સન્માન
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ યશવી દ્વારા કરવામાં આવશે.
પૂર્વ આચાર્ય શ્રી અનસુયાબેન દ્વારા કરવા.
દિવ્યાનું સન્માન બલદાણિયા જીનલ દ્વારા કરવામાં આવશે.
धरते शान तू है सबकी संतान, तेरी मुट्ठियों में बंद तूफान है, मनुष्य तू बड़ा महान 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 है।
अमर तेरे प्राण मिला तुझको वरदान, तेरी आत्मा में स्वयं भगवान है, मनुष्य तू बड़ा महान है।
શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ હાઈસ્કૂલ તથા અ, પે સેન્ટર શાળા ખંભાળિયા તથા આંગણવાડી તથા જે ધોરણ બે હજાર પચીસની અંદર કન્યા કેળવણી પ્રવેશોત્સવના આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત તમામ અ, શિક્ષકશ્રીઓ, આચાર્યશ્રીઓ, અ, પધારેલ મહાનુભાવો ઉપરાંત અ, ગ્રામ પંચાયતના સરપંચ, અ, સભ્યો તથા અ, તમામ વિદ્યાર્થીઓના વાલીઓ, અ, વિદ્યાર્થીઓ અને નાના નાના પ્યારા પ્યારા ભૂલકા જે ધોરણ એકની અંદર, ધોરણ નવની અંદર અને ધોરણ અગિયારની અંદર જે પ્રવેશ મેળવે છે એને આજે હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. કારણ કે ધોરણ એકની અંદર માતા અ, માતાનો ખોળો છોડી અને બાળક જ્યારે અ, શાળાની અંદર પ્રવેશે છે ત્યારે ઘણા બધા એ અ, ક્યારેક હરખાઈને આવે છે, ક્યારેક ડરથી આવે છે. અને પણ જ્યારે ધોરણ નવની અંદર બાળક પ્રવેશે છે ત્યારે એ કિશોરાવસ્થામાં પ્રવેશ કરે છે અને ખૂબ જ અ, પોતે અ, એકદમ ઉત્સાહથી શાળાની અંદર પ્રવેશ મેળવે છે. અને ધોરણ અગિયારની અંદર પ્રવેશતા વિદ્યાર્થી જે બોર્ડની પરીક્ષા પાસ કરી એમાં પ્રવેશ મેળવી અને ધોરણ અગિયારની અંદર આવે છે, એ તમામ બાળકો એ શાળાની અંદર ખૂબ ખૂબ અ, સારો એવો અભ્યાસ કરે અને એક શિક્ષણની ભૂખ લઈ અને શાળાની અંદર પ્રવેશે તો એ બાળકોને હું ખૂબ ખૂબ અભિનંદન. ઉપરાંત આ તમામ કાર્યક્રમની અંદર જે લ- દરેકે જે જહેમત ઉઠાવી છે અને કાર્યક્રમને સફળ બનાવ્યો છે એ તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત, જય સરદાર.
ही મિલાયા હવા મેં ઝહેર હે. આજે માનવી પોતાની મોજશોખની વસ્તુઓ મેળવવા માટે પર્યાવરણનો નાશ કરે છે. જંગલોમાંથી વૃક્ષો કપાતા જંગલી પ્રાણીઓની સુરક્ષા ઘટી ગઈ છે. વૃક્ષો કપાતા વરસાદનું પ્રમાણ પણ ઘટતું જાય છે. આથી અનાજનું ઉત્પાદન ઘટે છે અને પીવાના પાણીની ગંભીર સમસ્યા સર્જાય છે. આમ ખાતરો અને જંતુનાશક દવાઓનો ઉપયોગ બેફામ થાય છે. પરિણામે અનાજ અને શાકભાજીમાં પણ પહેલા જેવા રસકસ રહ્યા નથી. વધતા જતા વાહનોના ધુમાડા અને ઘોંઘાટ.
એક મિનિટ, તમે પઢ લ્યો પછી મને કહેજો. મારો ફોટો લેજો. ઓકે થાય પછી મને કહેજો.
માતા કી ભારત.